કોરોનાને ફરી એકવાર શહેરમાં દસ્તક દીધી છે. દિન પ્રતિદિન કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં કોરોનાના વીસ કેસ નોંધાયા. અત્યારે કોરોનાના કુલ એકત્રીસ કેસ નોંધાયા છે. કોરોનાના કુલ એકત્રીસ એક્ટિવ કેસ છે. કોરોનાના દર્દીઓમાં સામાન્ય તાવ, કફ, શરદીના લક્ષણો જોવા મળ્યા છે. શહેરમાં કુલ ઓગણત્રીસ જેટલા કેસો નોંધાયા છે, જેમાં આઠ દર્દીઓને હાલ રજા આપી દેવામાં આવી છે, જ્યારે એકત્રીસ જેટલા એક્ટિવ કેસ નોંધાયા છે. સૌથી વધારે થલતેજ, બોડકદેવ, ઘાટલોડિયા, ગોતા, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં દસ કેસો નોંધાયા છે. ગઈકાલે શહેરમાં કોરોનાના પાંચ નવા કેસ નોંધાયા હતા. શહેરમાં તમામ દર્દીઓ પૈકી એક ચોર્યાસી વર્ષીય પુરુષ હોસ્પિટલમાં દાખલ છે, તો વીસ વર્ષીય યુવતીને કોરોના પોઝિટિવ આવતા સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. યુવતી શ્વાસની તકલીફ સાથે સારવાર અર્થે આવી હતી. હાલ તેને ઓક્સિજન પર રાખવામાં આવી છે. બાકીના તમામ અન્ય દર્દીઓ હાલમાં હોમ આઇસોલેશનમાં છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.